રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ, મગફળીમાં ગયા વર્ષે મુંડા લાગી ગયા હતા અને પછી એમાં દવા છાંટી, દવા પાય અને કેટલી ભલામણ કરી હતી ઘણા બધા મિત્રોએ અને કેટલી દવા નાખી હતી, પરંતુ તમે જેમ કીધું હતું પરફેક્ટ કે ભાઈ, તમે જ્યાં સુધી દવા પાણી સાથે નહીં પાવ ત્યાં સુધી તમને રિઝલ્ટ નહીં આવે. કારણ કે ઘણા ખરા મિત્રો એવું કીધું હતું કે ભાઈ, તમે દવા છોડવા છોડવા પાઈ ગયો તો એ બે પાંચ દિવસ કે દસ દિવસ નું રિઝલ્ટ, વળી પાછો તમને કોઈ ના પડે કે દાવડામાં મુંડા હોય ને પાછા આવવા માટે ખાવા માટે. ઘણી વખત કીધું કે ક્લોરોડસ્ટ ને આ તે નાખી દો અને એમાં વરસાદ થશે તો એ તમને રિઝલ્ટ મળશે. હવે નાખી તો દીધું પણ વરસાદ ક્યારે થાય એ આપણને કેમ ખબર પડે, બરાબર? પછી જે ખેડૂત મિત્રોએ નાખી અને પછી જે ફુવારા શરૂ કર્યા હતા એમાં એમને સારું પરિણામ મળ્યું હતું. પરંતુ આ વર્ષે આ કાંઈ કરવાનું નથી, કોઈ વસ્તુ કરવાની થતી નથી, ફક્ત ને ફક્ત તમારે પટ આપી દેવાનો છે દાણાને. પછી ગમે એટલા મુંડા આવે પણ તમારા શીંગના છોડવાને ના શીંગને નો અડે, એના મૂળિયાને નો અડે, એને મૂકેલા જે નવા કોલા આવે ને, શું કહેવાય એને, હુયા, એ હુયા નહીં નો અડે. અને જો શીંગ થઈ ગઈ હોય, પાકી ગઈ હોય તો એવા સમયે પણ એને નો અડે. એવી દવાની માહિતી તમને લઈને આવ્યો છું ખેડૂત મિત્રો. તો આપણી સાથે જોડાઈ રહેલા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે હજી જોડાયેલા નથી તો આપણા વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો. કેવી રીતે આપણો વિડીયો સાત વાગે આવે છે અને જે આપણે માહિતી આપીએ છીએ ખેડૂત મિત્રોને સચોટ એ માહિતી મળતી રહે. તો આપણે આ વિડીયો સાત વાગે આવે છે ને, અહીંયા લખેલું છે સબસ્ક્રાઇબ કરો, બરાબર છે? તો એ બટનને તમારે કચ કચાવીને દબાવી દેવાનું છે. આમ દબી જાય ને તમે એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને આ પડખે ઘંટડી છે ને ટંકોરી, આ ટંકોરીને અડો એટલે આ રીતનું ફંક્શન ખુલે, એમાં તમારે અહીંયા ઉપર અડી લેવાનું છે. એટલે હું તમને સાત વાગે અહીંથી વિડીયો મોકલું એટલે તમારા મોબાઈલની મારી પાસે ધરીંગનારાનો મેસેજ આવે કે હિતેશભાઈ પટેલિયાએ તમારા માટે ખેતીને લગતી માહિતીનો વિડીયો મોકલ્યો છે, બરાબર છે? તો આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂત મિત્રો, જે આપણે મગફળી વાવવાની છે, ચાહે તમે ઘરની લ્યો, ઘાણાની લ્યો, પાડોશીના ખેડૂત પાસેથી તમે વેચાતી લ્યો કે કંપનીના તમે દાણા લ્યો, બોક્સમાં લ્યો તો ભલે, કેન્યામાં લ્યો તો ભલે કે કટ્ટામાં લ્યો તો પણ ભલે, આ જે દવા છે એનો ઉપયોગ તમારે કેવી રીતે કરવાનો છે, એક પંપે નાખવાની કેટલા એમએલ છે, બરોબર છે, અને એને કેટલા સમય પહેલા તમારે અગાઉ તમારે એનો પટ આપવો જોઈએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે ઘણી વખત કે જ્યારે વાવણી થાય, દાણા આપણે તમને કહું આપણા ખેતરે લઈ જઈ અને એ સમયે પટ મારતા જઈ અને હારવાર વાવતા જઈ, એવી કન્ડિશનની માલિપા ખેડૂત મિત્રો પટ મારતા હોય છે. પણ ખરેખર જો એક નવી રીત અપનાવવામાં આવે તો તમને રિઝલ્ટ સારું મળે, દાણા ઉગાવવામાં કોઈ તકલીફ ન પડે અને લાંબા સમય સુધી એનું તમને પરિણામ મળે, મુંડા મુંડા કાંઈ આવવાની માથાકૂટ રહે નહીં. ચાહે તમે જીવી જીતુ સિંહ કરી હોય, પાંચ નંબર કરી હોય, નવ નંબર કરી હોય, અગિયાર નંબર મગફળી મગડી કરી હોય કે બાવીસ નંબર, વીસ નંબર, બત્રીસ નંબર કે ઓગણચાલીસ, પિસ્તાલીસ કે રેમ્બો કરી હોય કે બોક્સર કરી હોય કે સાસઠ નંબર કરી હોય, કોઈ પણ મગફળીમાં તમારે મુંડા લાગવા પડા નહીં. માનો કે ગિરનાર ચાર કે પાંચ નંબર કરી હોય તો મેં બત્રીસ નંબર કરી હોય, લાંબા સમય સુધી ઊભી રહેવાની હોય, મોડે સુધી ઊભી રહેવા વાળી વેરાયટી હોય, જોરદાર ઉત્પાદન તમને દેતી હોય, પણ મુંડા ખાઈ જાય એટલે વાહ કામ પતી જાય. પરંતુ એમાં પણ તમારે એકસો ને ચાલીસ, પિસ્તાલીસ કે પચાસ દિવસ સુધી પણ કાંઈ તકલીફ થાય નહીં એવી તમને દવાની માહિતી આપીશ. તો કઈ દવા નાખવી જોઈએ કે ભાઈ એક દવા આવે છે સુદર્શન કંપનીનું સિટ્રમ, આની અંદર ત્રણ ટેકનિકલ આવે છે, પાયરોક્લોરોસ્ટ્રોબિન ત્રણ પોઈન્ટ પાંચ, થાયરમ આવે છે આની અંદર પંદર ટકા અને ક્લોથાયોડિન આવે છે બાવીસ પોઈન્ટ બાવીસ પોઈન્ટ પાંચ ટકા એફએસ મોલ્યુમ્સમાં આવે છે. અને આની અંદર તમારે મુંડાની દવા આવી ગઈ, આની અંદર તમારે ફૂગની દવા આવી ગઈ, આની અંદર તમારે ઉગીને તરત અમુક ટકા છોડને કાળી ફૂગ લાગી જાય છે તો એને માટેની પણ દવા આવી ગઈ છે. એટલા માટે તમે ખેડૂત મિત્રો આનો આગ્રહ રાખજો, બરાબર છે. આપના નજીકના વિસ્તારમાં બધે મળી જાય છે, કઈ એવું નથી કઈ તમ તારે, બરાબર છે. પરંતુ હવે કેવી રીતે ઉપયોગ કરવાનો છે કે ભાઈ તમારા એક વીસ કિલો દાણા હોય, વીસ કિલો એટલે કે એક મણ દાણા હોય, તો એક મણ દાણાની માલિપા તમારે પંચોતેર થી પંચ્યાસી એસી એમએલ લેખે તમારે પટ આપવાનો છે. માનો કે એક્ઝામ્પલ રીતે હાવ દેશી ભાષામાં તમારે દસ મણ દાણા લેવાના હોય તો દસ મણ દાણા અને એક તાપડામાં પાથરી દેવાના અને આ દવા એક મણે સિત્તેર એમએલ લેખે એટલે કે સાતસો એમએલ દવા લઈ લેવાની. સાતસો એમએલ તો આવે નહીં, એટલે પાંચસો એમએલ ની બોટલ લઈ લેવાની અને અઢીસો એમએલ ની બોટલ લઈ લેવાની, બરોબર. એટલે એક આમાં અઢીસો એમએલ ની બોટલ છે એટલે એક ગ્લાસ તમારે પાણીની ગણતરી સાથે રાખવાનું કે ભાઈ આ એક ગ્લાસ આ છે એટલે કે અઢીસો અઢીસો ની તમે ત્રણ બોટલ લ્યો એટલે ત્રણ ગ્લાસ પાણી થઈ ગયું, દસ મણ દાણા છે અને સાત ગ્લાસ બીજું તમારે પાણી લઈ લેવાનું છે. એક ડોલ લઈ લેવાનું છે, એક ડોલમાં તમારે સાત ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને સાડી સાતસો એમએલ તમારે સિટ્રેટ દવા આવે છે સિટ્રમ, એ ડોલની અંદર નાખી દેવાનું છે અને હરખું એને હલાવી નાખવાનું છે, બરાબર. પછી તમારે જે દસ મણ દાણા છે એને તાપડું કહેતા હોય આપણે, બુંગણી કહેતા હોય આપણે, બરાબર છે, કે પ્લાસ્ટિક કહેતા હોય, એને જમીનમાં ધીમે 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 એની પર દાણા બધા હાઈ ક્લાસ પાથરી દેવાના છે અને પંપમાં દવા નાખી અને બધામાં તમને કોઈ દવા છાંટી દેવાની છે અને પછી તાપડાથી આમાં આમાં હલાવી નાખવાનું છે, જેથી કરીને કોઈ પણ દાણો બાકી રહે નહીં. જે દાણાને બાકી રહી જાય એને અમુક ટકા લાંબા સમયે તમને મૂંડો ખાઈ જાય, પણ બને ત્યાં સુધી આપણે એવી રીતે એને પટ મારવાનો છે કે એક પણ દાણો રહે નહીં, બરાબર છે? હવે આજે પટ મારવાની મેં તમને વિધિ કીધી ને આ સચોટ છે, પણ ક્યારે એને કેવી રીતે મારવાનું છે કે માનો કે આપણે વાવણી થઈ ગઈ હોય, સવારમાં તમ તારે દસ વાગે વાવણી થઈ ગઈ હોય તો આપણે કાંઈ બાર વાગે વાવવાના જ જવાના કે ત્રણ વાગે વાવવાના જ જવાના, વાવવાનું તો આપણે બીજે દિવસે જ જવાનું છે, બરાબર છે? વાવણી કદાચ સો વાગે થઈ ગઈ હોય ને સાંજે, તો તમારે સવારમાં વાવવા જવાનું છે. રાત્રિનો જે આપણી પાસે સમય છે, રાત આખી જે આપણી પાસે સમય છે, એમાં તમારે પટ મારી દેવાનો છે. જમી કારવીને વાળું કરી અને પછી તમારે દાણાને પટ મારી દેવાનો છે અને એ દાણાને તમારે પંખાની હેઠે પંખાની હેઠે તમારે સુકાવા દેવાનું છે. દાણા આખી રાત પંખા હેઠે જ્યારે રહેશે, દાણા આખી રાત પંખાનો હવા ખાશે, હવા આવશે, પવન આવશે, એટલે દાણા બધા કકડા થઈ જાય, દાણા કકડા થઈ જશે એટલે તમારે ઉગાવવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ રહે નહીં, મુંડા લાંબો સમય સુધી રહેશે. અને આ દવાનો પટ માર્યા પછી તમારે પાંચ દિવસે, દસ દિવસે કે પંદર દિવસે તમે વાવવું હોય, મોડું વહેલા મોડું શું હોય તો પણ તમે વાવી શકો છો, કોઈ ઉપાધિ રાખવાની નહીં, બરાબર છે? હવે આ દવાની મેં ભલામણ એટલા માટે કરી કે આને માટે તમારે અલગથી ફૂગની દવા પણ ન લેવી પડે, અલગથી મુંડાની તમારે દવા પણ ન લેવી પડે, બરાબર છે? હવે ઘણા ખેડૂત મિત્રો વિચારતા હોય કે આ દવા અમારા વિસ્તારમાં ન મળી હોય તો શું કરવાનું? કારણ કે આ દવા મોંઘી આવશે, આ દવા મોંઘી જ આવશે, કારણ કે સસ્તી દવા તો આપણે ગયા વર્ષે ઉપયોગ કરી લીધો અને મુંડા ખાઈ ગયા, અને એની કરતા મોંઘી પટની દવા થાય ને એની કરતા ત્રણ ગણી તો આપણે દવા નાખી અને સદાય નુકસાની ભોગવી આપણે. નિરાવાઈ ગયો, મગફળી ગઈ આપણી અને આપણો ટાઈમ ગયો અને પૈસા ગયા, હારો હારે વાહો વાહી ગયા તણાઈ, બરાબર છે? એટલા માટે આપણે આની ભલામણ કરી છે. બાકી અલગથી જો તમારે લેવી હોય તો તમારે જે સુમિટોમો કેમિકલનું ડેન્ટુસુ આવે છે, ક્લોરોથાયોડિન, તમે એ પણ લઈ શકો છો. એ એકલું કીટનાશક આવશે, એટલે કે મુંડાની એકલાની દવા આવશે. એની સાથે તમારે ફૂગનાશક દવાનો પટ આપવાનો. એને માટે કદાચ તમે બીએસએફ કંપનીનું મેરીવોન લ્યો કે પછી તમે સિસ્ટેવા લ્યો તો આનો પણ રિઝલ્ટ સારામાં સારા તમને મળશે. અથવા તો ધાનુકા કંપનીનું વિટાવેક્સ તમે લેશો તો વિટાવેક્સના પણ તમને સારામાં સારા પરિણામો મળશે. પરંતુ એ તમારે બે દવા ભેગી કરવી પડે અને તમારે પટ મારવો પડે. બાયરનો ગોસો આવે છે, તમે ગોસોનો પણ તમે ઉપયોગ કરી શકો છો મુંડા માટે. એમાં ઇમિડા આવે છે અડતાલીસ ટકા, તો એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે. પરંતુ આનું કોમ્બિનેશન છે, એટલે કે બે ચાર દવા આપણે ગોતવાની માથાકૂટ નહીં, એક દવા લઈને પટ મારી દેવાનો, બરોબર છે? કારણ કે ગોસો મોંઘું આવે, પછી પાછું ફૂગનાશક દવા લ્યો તમે તો સિસ્ટમ છે, મેરીવોન છે કે વિટાવેક્સ, એ મોંઘું આવે છે. તો મોંઘું તો થવાનું છે, કારણ કે સસ્તું તો ગયા વર્ષે આપણે મારી દીધું અને ખાઈ આવી જાય. તમને કહું, ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ ભૂંદડા આવે છે, આ ભૂંદડા ગણી જાય છે ડુક્કર, એનું કાંઈ કરો તો થાય. હવે એનો તો ખેડૂતો મિત્રો દ્વારા જે આપણને અભિપ્રાય મળવામાં આવ્યો છે અને અમારા છેલ્લા નવ વર્ષના અનુભવ પ્રમાણે જો કઈ તમને ખેડૂત મિત્રો કે તમે કદાચ સિટ્રમનો પટ માર્યો હોય, મેરેવનનો પટ માર્યો હોય, ગોસોનો પટ માર્યો હોય, સુમિટોમોના ડેન્ટુસનો પટ માર્યો હોય કે પછી મુંડા માટે તમે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ નો પટ માર્યો હોય તો રાત્રે પટ મારી દેવાનો. પછી તમે જ્યારે દાણા વાવવા જાઓ ત્યારે તમારે વિટાવેક્સ પાવરનો પટ મારી દેવાનો છે. ચાહે તમે આનો પટ માર્યો હોય તોય ભલે, આનો પટ માર્યો હોય તોય ભલે, બહારના ગોસોનો પટ માર્યો હોય તોય ભલે, કારણ કે આ ફક્ત ને ફક્ત ભૂંદરા માટે છે. આ ફૂગનું પણ કામ કરશે, દાણાને ઉગાવવાનું પણ કામ કરશે અને ભૂંદરા નહીં આવે છે. આવો ખેડૂત મિત્રોનો અનુભવ છે અને અમારો ખુદનો અનુભવ છે ભાઈ. અને આ એવું કામ કરે છે કે તમે પટ માર્યો હશે તે દિવસે થોડુંક ચાર પાંચ ફૂટ દસ ફૂટ ખોદશે, પછી તમારા ખેતરમાં નહીં ખોદે. બાજુવાળાએ જો પટ નહીં માર્યો હોય, આનો બાજુવાળાએ ખેતરમાં જો વિટાવેક્સ નો પટ નહીં માર્યો હોય ભૂંદરા માટે, તો તમારા ખેતરમાં થઈને જાય, તમારા ખેતરમાં થઈને જાય, પણ તમારા ખેતરમાં મોઢું જમીનમાં નહીં નાખે, ધૂંધું નહીં મારે, તમારા દાણા બચી જશે. બરાબર છે? આ આપણો અનુભવ છે. કંપની પોતે આ રીતનું કઈ કહેતી જ નથી કે આ અમારી દવા ભૂંદરામાં કામ આપે છે, કારણ કે એ લોકો તો કહે છે કે દવામાં ફૂગમાં કામ આપે, ઉગાવવામાં કામ આપે છે, સારો જર્મિનેશન આવે એના માટે કામ આવે છે. બરાબર છે? તો ખાસ ખેડૂત મિત્રો, ગયા વર્ષની ગોળે આપણે ભૂલ ન કરીએ અને ખાસ સિટ્રમ છે કે બાયરનું ગોસો મારો, તમે સુમિટોમોનું ડેન્ટુસનું પટ મારો અને સારામાં સારું તમે પરિણામ મેળવો. બની શકે ત્યાં સુધી તમે આ રીતની પ્રોડક્ટ લો, જેથી કરીને તમારે બે ત્રણ પ્રોડક્ટ એકારે ભેગી ન કરવી પડે અને લિક્વિડ આવે તમને ભેળવવામાં સારું રહે. અને ખાસ ખેડૂત મિત્રો, મહેરબાની કરીને દાણાનો પટ મારવાની એવી ક્યાંય ઉતાવળ ન કરતા કે આપણે વાવણી થઈ ગઈ છે, દવા લ્યો, દાણાના પોગાડો અને વાવતા જાવ ને ભેળવતા જાવ, વાવતા જાવ ને ભેળવતા જાવ, એમ નહીં કરવાનું. દાણા કદાચ તમારે વધઘટ થવાની કન્ડિશન હોય, એવી ગણતરી હોય તો એક મણ દાણા તમારે બાકી રાખવાના અથવા દસ કિલો તમારે બાકી રાખવાના દાણા, બરાબર છે? પરંતુ બાકી બધા દાણામાં પટ મારી દેવાનો. બને ત્યાં સુધી એવી કોશિશ કરવાની નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા કે રાત્રે એનો પટ મારી દઈએ, બરાબર છે? સવારમાં જાગીને વળી પાછા દાણા એને કટ્ટામાં ભરી લેવાના, બીજી થેલીમાં ભરી લેવાના, બરાબર છે? ખોખા હોય તો એ મને મનો થાય, પણ તમારે બીજી થેલીમાં ભરી લેવાના ગુણિયા વાળી, અને પછી ખેતર સુધી પહોંચાડવાના. એમાં તમને વાવવામાં સારું રહે અને ઉગાવવામાં પણ તમારે ડબલ સારું રહે. કદાચ પટ માર્યા પછી તમારે બે પાંચ પંદર દી પડ્યા રહેવા દેવા હોય તોય કાંઈ તમ તારે એમાં ઉપાધિ નહીં, કારણ કે ઘણી વખત એવું હોય વાવણી થઈને હેલી મંડાણી ચાર પાંચ દિવસની અને પટ મારી દીધો રાત્રે, તો શું કરવાનું? કાંઈ કરવાનું નહીં, કાંઈ ઉપાધિ કરવાની નહીં, કાંઈ ગરમી લાગે ને દાણાને જર્મિનેશન થઈ જાય, કોઈ વસ્તુ નહીં. કારણ કે છેલ્લા આ દવાના આપણને બે વર્ષના અનુભવ છે અને આ ત્રીજું વર્ષ છે. એની પહેલા કંપનીએ બે વર્ષ તો ટ્રાયલ બેઝ આપ્યા હતા અને ચાર વર્ષ થઈ ગયા આ દવાને, એટલે તમારે ઉપાધિ કરવા રેખું નથી, બરાબર છે. જ્યારે તમારે મગફળી મોટી થઈ જાય અને ફાલી તમારે દવા નાખવાની થાય ત્યારે ગોદરેજના ડબલનો ઉપયોગ ખાસ ખેડૂત મિત્રો કરજો. હોમોબ્રાસિનોલેક્સ બેસ્ટ ટેકનિકલ છે અત્યારે. પછી આપણે એની માહિતી આપણે આપીશું. પણ આ મગફળી તો વાવી દઈ, ભૂંદરાથી તો બસાવી દઈ, મુંડાથી તો બસાવી દઈ, બરાબર છે. પછી ઓટોમેટિક સિંગ વધશે, ફૂલડા આવશે ને ફાલની દવા નાખશું ત્યારે વળી પાછો વિડીયો આવશે ત્યારે આપણે ખાતરની પણ માહિતી આપીશું કે આમાં મહાલાભ ખાતર નાખવું છે, સલ્ફર નાખવું છે કે ઝીંક નાખવું છે કે કયું ખાતર નાખવું છે, બરાબર છે. આપણે એની પણ માહિતી આપીશું. તો નવા વિડીયો નો આવે ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન, રામ રામ.